નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. જિલ્લાવાઇઝ સંપૂર્ણ માહિતી જાણીશું તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આપણે ગઈકાલે આગાહી આપી હતી તે પ્રમાણે લગભગ મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર જિલ્લા સહિતના વિસ્તારોમાં અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી હતી. ત્યારે રાત્રિથી પોરબંદર, દ્વારકા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોમાં વાવણી પણ થઈ ગઈ છે. તો ખાસ કરીને આપણે ઘણા સમય અગાઉ, મતલબ કે 3-4 દિવસ પહેલા શક્યતા વ્યક્ત કરી હતી કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં પણ વરસાદની શરૂઆત થઈ શકે છે. 16-17 તારીખ આજુબાજુનું કહ્યું હતું, ત્યારે 16 તારીખે વરસાદની શરૂઆત થઈ છે. તો ખાસ કરીને આજે જે વરસાદની શરૂઆત થઈ છે તેનું મુખ્ય કારણ છે લોઅર લેવલમાં ભેજનું પ્રમાણ વધ્યું છે. સાથે સાથે જે પાકિસ્તાન અને લાગુ રાજસ્થાન નજીક જે upper air cyclonic circulation system છે, આ સિસ્ટમનો ટ્રોપ છે તે છેક અરબી સમુદ્ર સુધી લંબાયો છે, જેને પરિણામે આ વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો ખાસ કરીને હાલ સૌરાષ્ટ્ર માટે એક સારા સમાચાર છે, તે વિશેની પણ આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો હાલની સ્થિતિ પ્રમાણે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં સંભાવના વધુ છે તે વિશેની માહિતી જોઈએ તો જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં વાપી, વલસાડ, દમણ દાદરા નગર હવેલી, તાપી, નર્મદા સહિતના વિસ્તારો છે. આ ભાગોમાં વધુ શક્યતાઓ રહે. ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. બાકીના જિલ્લાઓ છે તેમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે, જેમાં ખાસ કરીને અમદાવાદ, ખેડા, નડિયાદ, આણંદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર સહિતના વિસ્તારો છે. આ ભાગોમાં વરસાદી માહોલ ઓછો રહેશે, પરંતુ છૂટાછવાયા વિસ્તારમાં હળવા મધ્યમ ઝાપટાથી અમુક વિસ્તારમાં હળવો વરસાદની શક્યતાઓ ગણી શકાય, જોકે વિસ્તાર ખૂબ ઓછા હશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે પણ રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર જિલ્લો અને બોટાદ જિલ્લાના ભાગોમાં વધુ શક્યતાઓ રહેશે. જ્યારે જામનગર, મોરબી આજુબાજુનો ભાગ છે તેમાં પણ થોડી શક્યતાઓ આજે ગણી શકાય. જ્યારે જે કોસ્ટલ દરિયાઈ પટ્ટીના ભાગો છે તેમાં સામાન્ય ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ જોવા મળશે. છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ જોવા મળશે. એટલે એકંદરે આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં ક્યાંક ઝાપટા તો અમુક વિસ્તારમાં સારો વરસાદ જોવા મળશે. જોકે પોરબંદર અને દ્વારકાના ભાગોમાં સારો વરસાદ મોડી રાત્રિથી જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં છૂટાછવાયા સીમિત વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળશે. વિસ્તાર ખૂબ ઓછા હશે અને સામાન્ય ઝાપટા અમુક વિસ્તારમાં જોવા મળશે. કચ્છના ભાગોમાં પણ દરિયાઈ પટ્ટીના જે કાંઠા વિસ્તાર છે તેમાં વરસાદી ઝાપટાનું પ્રમાણ વધશે.
તો બાકીના કચ્છના ભાગોમાં શક્યતા ઓછી જણાઈ રહી છે, પરંતુ છૂટો છવાયો વરસાદી માહોલ એકલ દોકલ સેન્ટરો જે અંજાર, ભુજ આજુબાજુનો વિસ્તાર છે તેમાં જોવા મળી જાય, પરંતુ જે દરિયાઈ કાંઠાના જે કચ્છના ભાગો છે તેમાં ઝાપટાનું પ્રમાણ વધશે. તો ખાસ કરીને આગામી દિવસો દરમિયાન વરસાદની સ્થિતિ શું રહેશે તે વિશેની માહિતી જોઈએ તો હાલની સ્થિતિ પ્રમાણે જે અત્યારે રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ આજુબાજુના ભાગોમાં સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, તેમાં આવતીકાલથી ધીમી ગતિએ ઘટાડો થશે અને તારીખ 18થી વધુ ઘટાડો થશે અને 18 તારીખ આજુબાજુથી આવતીકાલે હજી થોડું નબળું રહેશે, પરંતુ 18 તારીખ આજુબાજુથી સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના ભાગો, દક્ષિણ ગુજરાતની દરિયાઈ પટ્ટીના ભાગો અને કચ્છની દરિયાઈ પટ્ટીના ભાગોમાં વહેલી સવારે ઝાપટારૂપી વરસાદની ગતિવિધિમાં વધારો થશે અને 18 તારીખ પછી જેમ દિવસો જશે તેમ તેમ વરસાદના વિસ્તારમાં પણ વધારો થતો જશે દરિયાઈ કાંઠા વિસ્તારોમાં. એટલે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં થોડું સારું દેખાઈ રહ્યું છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે તેમાં વરસાદની ગતિવિધિમાં વધારો થવાની સંભાવના દેખાઈ રહી છે. તો સૌરાષ્ટ્રમાં જે દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ સહિતના જિલ્લાઓ આવી જાય અને જે સુરતના ભાગો છે તેમાં તો અત્યારે વરસાદી માહોલ તમામ જિલ્લાઓમાં જોવા મળી રહ્યો છે. કચ્છના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ જે દરિયાઈ કાંઠાના તમામ જિલ્લાઓ છે તેમાં વધતી જોવા મળશે.